રામ રામ ડાયરા અને welcome to દેશી માલધારી વ્લોગ ને ફેમિલી, કેમ હું બધે મજામાં ના આવ્યો? મજામાં જઈ છે. તો ભાઈ, સવારના પરમાં વ્લોગ ચાલુ કર્યો હોય, ચેક કરો બસ. ભાઈ, ચેક કરો ભાઈ, નારાયણ નીકળ્યા હે થોડાક. હા, જાગર હે ને નેક્સ્ટ લેવલ આવી ગઈ. તારી કોઈ ચેક કરો, આવો ફરતી કોઈ જાકર જ છે નગરી. અહીંયા બારીએથી એ નહીં દેખે ભાઈ. બકરું અહીંયા ફોટું કાઢી તો ભાઈ ઝાકર આવી ગઈ નેક્સ્ટ લેવલ ને. તમારો ભાઈ અત્યારે આવ્યો છે વાડે, કેમ કે અહીંયા છે ને આપણે ઓલું કેવું ચેરાન રાંઢું ની લેવાનું છે અને પછી જવાનું આપણે ચરો લેવા કાયમીની જેમ ઉપાધિ હોય. અને આજ થોડીક વધારે છે, ચેક કરો હવે એવી ને ઝાકર નેક્સ્ટ લેવલ. એ વાત છે. અહીં નારાયણ તો દેખાતા હતા. અને આજ પાછું જવાનું છે વાઘમાં અને ચરણ ભારી પહેલાં લઈ આવે, પછી ઉપાધિ નહીં આખો દી બકરા હાટું. બાપાને જવાના ખોટકાન ગામમાં, તો તમે બધે વીડિયો જોડાઈ રહેજો. આપણું રાંધવું અહીંયા પડ્યું છે ને, લેતા જઈને જવા દે. ચરણ ભારી કરતા આમ દેખાડું તમને આગળ બાર બાર વ્યૂ કેવું આવે છે ને, ચેક કરો હવે કેમ પડે. બાકી ઝાકર નેક્સ્ટ લેવલ આવી ગઈ છે ચાલી. એ વાત છે, ઈ ઝાકર અમારા અહીંયા ઉડે તો જાઓ, છૂટા થઈ જાય તો જાઓ, આમાં ક્યાં કુવડી એમ કરી જાય તો આવો, કઈ નક્કી ન કે ફેમિલી. આવો ટ્રાય તમે ન કરતા હોય ક્યાંય. આમાં ક્યાંક કુવાડી એમ કરી જાવ ને દાસે હાજા નહીં રહીએ. હું સોર હોય તે સણા ઉપર ચડી ગયો હોય, એ બ્રેક તો થાય તો ખરા. એ વાત છે ભાઈ. તો ફેમિલી, વાગી રહ્યા છે દસ ને તમારો ભાઈ વાઘ આકે નીકળી ગયો છે, કેમ કે આજે આપણો વારો હતો વાઘમાં ને જવાનું છે ખેતરમાં. શેનો વારો હોય તો નથી ખબર, પણ સગરામભાઈએ કીધું એટલે જવાનું એટલે જવાનું હોય. તો તમે બધા વીડિયો જોડાઈ રહેજો. આજ જોઈએ આપણો પાછો દી કેવો જાય. અને ઝાકર બાકર બધું ઉડી ગયું હોય. તો ચલો કન્ટિન્યુ જોડાઈ રહેજો વિડીયોમાં. આમાં બધે પુગાડું આપણે કાલ ગયા હતા ને એલી કોરે જવાનું છે. અને એક આજે આ બકરી વ્યાઈ ગઈ ભાઈ, બેન બકરા આવ્યા પણ એને એક આચારમાં ટીપું દૂધ છે અને આચાર જોઈ લ્યો તમે એના, ખાલી ટીપું દૂધ છે નહીં તો દેખાવમાં જ છે ખાલી, કેમ કે એને રૂંઢ થઈ ગઈ, રૂંઢ એટલે કે હાવ બે આચાર ખોટા થઈ ગયા. એન્ડ ફાઇનલી મિત્રો, આવી ગયા છે આપણે ટાંકા આગળ. અને હે અત્યારે વ્લોગ ચાલુ કર્યો અમે. મિત્રો, સાયરે આવી ગયા હા અહીંયા ટાંકા આગળ. ટાંકો એમ તો વડો દેખાયો ભાઈ, કેટલા લીટરનો જોઈ લ્યો, દસ લાખ લીટરનો હે. અહીંથી નથી એટલે માછલી ખાલી ટંકી રહી ને એ જ દસ લાખ લીટરની છે, બરાબર ને સાયર?
જિંદગી જંડ થઈ ગઈ લાગી હાની. બકરા બધે કંઈક આવી રીતના આમ ચરે છે ને જવાનું છે આપણે આવી રીતના આમ ઓલી કર આગળ, કેમ કે એલી કર પછી એક બીડ છે, એમાં બધે ભેગા થાય ને ત્યાં પછી ચા પાણી કરીને ખાહીને પીહીને એવું બધું કરીને પછી જવાનું છે ખેતરમાં. ટાઈમ કાઢવો જરાક છે ને અઘરો છે ને. અમારે એક આ બકરામાં વે ઓલો છે ને ઉપર જોઈ લો. આ હે ને પૂરો
એક જો ઓલી તાળી રહી ને ત્યાં જવાનું શીખી હમી.
આ તાળી વાળામાં
હા, એ જો હમી તાળી રહી ત્યાં.
ભાઈ આ તાળિયું દેખાય, આ અહીંયા તાળિયું છે એ દેખાતી હોય ને તો એમાં જવાનું છે.
ત્યાં ડેલો છે, ત્યાંથી જવાનું.
ભાઈ અહીંયા કણા તાળિયું રહે ને એમાં જવાનું છે. ઝૂમ મારું પાછું નજર પડી ગઈ છે તમારી બધાની. વાઘ આપણું આમ ઉપડી ગયું છે ને તો આપણે એલી કોરે જવાનું છે અને પાણી અહીંયા કણે પાઈ લીધું. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો અને ડોગેશભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કેવું ડોગેશભાઈ? જિંદગી ઝંડ હે ફિર ભી ઘમંડ હે. તો ચાલો મિત્રો, ભાઈ એક મિનિટ માટે તો હે ને મારી હા હું અધર ચડાવી દીધી હતી. હા અધર ચડાવી દીધી ભાઈ. આમાં હે ને ચંદન ગો હે એ મસ્ત અહીંયા હે ને તેલમાં ફ્રાય ગરમા ગરમ પાણીમાં નાય. ચેક કરો. મેં કીધું મરેલું અંદર ચોટી ગયું છે, પણ ના તો કોડું જીવતું હતું. મને તો એમ કે શું હોય છે, મેં કીધું હવે આવું પાણી પીવું એના કરતાં એને બાયણે કાઢો. હલવાણી છે ને તે હલવાણી નથી, આ હાથે કરીને અંદર ગઈ છે. ના ના નીકળ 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 નીકળ. ઓ શીટ, ક્યાં જવું છે ને? હલો ચીલકો મીડ. હા હા જઈ ગયો. કેમનું વયું ગયું? હા ગાયબ થઈ ગયું ભાઈ એટલી વારમાં કેટલું. ફેમિલી વાગી રહ્યા છે બે અને બકરા બધાને આવી રીતના આમ પોરી ગયા છે. અને અમે અત્યારે મૂક્યો અહીંયા ચા અને હવે કરવાના છે બપોરા. બપોરા એટલે કે ભૂખ લાગી ને નેક્સ્ટ લેવલ. હજી હેઠ બકરા ક્યાં લગન? હેઠ આ બાવડો રહ્યો ને ત્યાં લગન. ત્યાંથી એ જ હેઠ આમાં ત્રણેય ભાઈઓના ભેગા હોય ને એટલે આખી આમ લાંબી રેલગાડી થઈ ગઈ. હજી હેઠ આમ ઓલી ઠીસી દેખાય ને ત્યાં લગન હે. આ ઠીસી રહીને ત્યાં લગન. આખું બીડી ચિતરાઈ ગયું બકરા બકરા જ નગરા. અને એક ગોવાર હે ઓલી કર અમે આમ ઓયડિયું હે ને ત્યાં કણે. હા ઓયડી રે ને ત્યાં ત્યાંથી રેડું નાખે હે. સાયર હે આપણો. ચા પાણી જઈને ખાઈ પીને પછી તમને મળું. આપણે જવાનું ઓલા બીડમાં, ઓલા બીડમાં હું ખેતરમાં. તો થઈ ગયો ચા. એક ટીંડડીમાં જરાક લોજી છે ભાઈ, વાત તો સહી છે. ટીંડડીમાં જરાક હે ને ટીનું પડી ગયું હે. હાઠીકું ભરે તો ઓગળી ગયું હશે ને તો કાવો તો હા ઢોરા હે ચા. આવું બધું છે, આયલા રાખે એડજસ્ટ કરવું પડે. હું તમને દેખાડી અમે ખાઈ પી લઈને પછી. પેલી અહીંયા કણે હે ને ટીની તૂટી ગયું હતું, ત્યાં ઓલું હાઠીકું ભરાયું.
હટીકાથી એને એમનું રહી ગયું છે, થોડુંક બરી ગયું હટીકો, પણ વાંધો ન આવ્યો, નકર ત્યાંથી છે ને ચા ઢોરાવાની શક્યતા રહે ફૂલ. શાયર હાટું હવે ચા ગરમ કરી, એ આમ ક્યાંક રખડે છે. અને અમારા ડોગેશભાઈ ઇધર બેઠી, બ્લર થઈ ગયું. હું મેલી હગલાભાઈ સારા છે ને લંઘે બેહાડી હતી, રાયડું નાખે એક રહી ગયું છે. સોયાબીમાં ગરી ગયા ભાઈ. મારે અટાણે એને એ વાહે ભોગવવું પડે. આમાં થઈને હું ગરકીને ગયો, પાછો એમાંથી જ ગરકીને આવું. હું મેં તમને થોડુંક લાઈફ રિવ્યુ દઉં થોડુંક અમારું, એમ કેવું ડેન્જર કંઈક કંઈક પરિસ્થિતિ આવી જાય ને. આમાં ક્યાંય દેખાય કોઈને એમ લાગે કે અહીંથી માણસ ગરકી નીકળી શકે એવું. આવડા હુરા બાવડા એમાં જ નીકળવું પડે, એડજસ્ટ કરવું પડે ભાઈ લાઈફ. એ માંથી ગરકો ને ન્યાય એવું જ હતું હાવ હાકડું, એમાંથી જ ગરકવાનું. બકરાઓના ટીના હોય ને એમાંથી અમારી જિંદગીની પથારી ફરી ગઈ. વાઘ આપણું હેઠમાં ટાંકા આગળ આલી સોયાબી હતા ને એમાં હતું. જડકટા અમારા, હા જડકટા, હા પેલી હજી અહીંયા હે, એકાદ બે માથી ટપે છે. આમાં તો કાંઈ નથી. ઓલો લીમડો રહ્યો ને ત્યાં કણે હે સોયાબી, એમાં એક ઘેરો કરી ગયો ભાઈ. ચેક કરો હજી આ ગાંડા આમાં રખડે, કોઈ આમાં આવતું ના, બંધ હે એમાં કરી ગઈ બીડ છે ને કરે. આમાં કોઈ ખેડૂત સોરી માલધારી કોઈક દેખી જાય ને તો કહે તમે ભળવા તો કરો, સારો હો થાય છે. અમારે છે ને જાયતું જોઈએ ગાંડા. જોઈ લ્યો કેળો કરી દે હમણાં ત્યાંથી, જોઈ લ્યો હમણાં કેડી થઈ ગયા અહીંયાથી, માણસ હાલી જાય ને એ કહી દે. જોઈ એ ગાંડા દેખાડો ભાઈ, જોઈ લ્યો કરી દીધો ને મારે. હાલો આપણે હવે હરવેકથી નીકળી જાય, કે બધું મામેરું આવશે આપણી. થોડાક એડજસ્ટ કરના પડતા હે લેકિન નિકલ જાતે હે. થઈ ગયો ને કેળો અહીંયા બકરાને જાયતું જેવી હોય ભાઈ, નકામું કહેવાય. અમુક અમુક ટાઈમ કવરાઈ દઈએ ને ભાઈ. હવે એને ખેતરમાં લઈ જાય, પાણી પહેલે ટાંકે ને જોડાઈ રહેજો વિડીયોમાં.
ખેતરમાં ફૂલ ટ્રાફિક જામના દ્રશ્ય તમને જોવા મળી શકે છે. અમારા બકરા આવી ગયા છે નેક્સ્ટ લેવલ હેઠ વાંચી અહીંયા લગન. હવે જવાનું આમ ખેતરમાં. તમે બધા વીડિયો જોડે રહેજો, હું તમને સીધું ખેતરમાં જઈને મળું. આવડી હાકરી શેરીમાં જ પૂરે તો જ ભરવાડો. યે હાવ ગલી છે ભાઈ. આ હું માંગે ભેર. યે આમાં જો હલવાના ને એકાદા નીકળવાના વીમો રે. એ સોયાબી હો ભાઈ, સોયાબી વાળામાં આવી ગયા. એમાં હળિયું કાઢવા હાટુ જઈ લ્યો. યે ક્યાં જાય છે પણ હાવ? ઓહો, એ ગાંડા હો ભાઈ અમારા થોડું એ તો જા જોઈ લઈએ. વાથી વાન વાથી વાન હળિયું જ કાઢવા. હજી આલી કોણ સેટે માર દેવા. નોર્મલ કેમેરામાં જ રાખવા દઈએ. પબ્લિક આમાં છે ને હળિયું જ કાઢવાની આજ બે કોર. સાયરને માં ઢગલે રાખ્યો. હે ખડ પડ્યું છે આવું, પણ ખાતા નહીં, હળી કાઢે કે નહીં. એ ખેતર મેં કીધું ને એને બાજુવાળા ખેતરમાં આવી ગયા. આમ નથી જવા દેવાને. શેઠ હાલી કો કપા કપાની ધ્યાન રાખવાની. હાલી કો આપણું વાહ વાતું જવા દે ભાઈ. હળિયું કાઢવાની હે. અગ્રમભાઈ છે ધોડાય નહીં, ગઈઢો માણસ રહ્યો. અમારી સાયરની ચડી ગયો. સાયરે નો જાજુ ધોડે. તમારા ભાઈનું સમજે ને પૂરું. જો એ આમ લમણે હાથ દઈને ઊભા રહી ગયા. હોડ હોડ ખંજોરતા હોય. ફાઇનલી આમાંથી આપણે એને જાય છે ઘરે. હજી ચાર વાગ્યા ને હગરામભાઈ કાઢી મૂક્યું અત્યારમાં. ભાઈ હગરામભાઈનો મગજ કેવો ખબર છે તમને? વાઘ હે ને આલીકો શેઠે કપાસનો ઊભો તો એ અને વાં કોક હતું ને ત્યાં જવું હતું ને એને, એટલે વાં ઓલે ભાઈ હતો ને ત્યાં જવું હતું ને, અહીંથી કીધું નહીં કે અમે હેને જાવું એ લોકો. એટલી હાકડ હતી ને ચાર જણાની જરૂર અને બે જ જણા અમે, હું ને સાહેબ બે. અને એમને વયો ગયો અને કપાસમાં એની વાહે સારક. અટાણા અહીંયા હમણાં સોયાબીન ઢગલા કરી એક બોકડો ગયો એનું આજ લગભગ ટાટકે તૂટવાનું. જો જો ભાગી તો ગયો ભાઈ. અને કીધા વગરનો ભાઈ ત્યાંથી વયો ગયો. આ એક બાપા રહ્યા ને અહીં દેખી ગયા ને ત્યાં ખબર એને રાયડું નાખી ને ત્યાં ખબર પડી સારા સારકમાં આમ કપામાં. અને મગજ એવો ભાઈ જવું હોય ને કીએ નહીં, સીધો ઉપડી જાય. મનમાં આવે ને એમ કરવાનું. અને અમારે જવાય લંગી જ બેસી જાય. ને આમાં હળિયું કાઢી ભાઈ, વાત નહીં માનો તમે, આવી મારી લાઈફમાં કંઈ નહીં હળિયું કાઢી હોય. અને જો અહીંથી શોર્ટકટ નાખ્યું તો અહીં આપણે ડેલીએ જ પૂર્યું હતું તો તે ભાઈ અહીંથી આપણે વીંડી પાડીને આવવાનું ન કહી દઈએ. વીંડી પાડવાની ના જ હતી સખાસી, તો ધરાડ પાડીને જાય. એ રંજાણીયો એ હગરામ ઉડે તો જાય. બીજી વાર ચાર વાર નહીં દે બાવરિકામાં ઘા.
પૂરું છે અમારું બધીનું હવે. એવા જાય આપણે ગાંડા. તો તમને કેવો મહેસૂસ થાય છે આપણા બકરા બારે કાઢાવી? હા ભાઈ,
હરાઈ ને બાકી આપણે હરિયું કાઢી કાઢી
એને
ભૂખો નથી યાર.
એને ખબર હે ભાઈ, હળિયું જ કાઢ્યું છે આમાં. અને આ શોર્ટકટ આપણે માં ડેલે જ પૂર્યા હતા તો અહીંથી ન કઢાય ને યાર.
એ મજા નો આવી.
યો ઓલા અને પગમાં કઈક કરડી ગઈ ભાઈ. શું કરડી ગઈ છે યાર? આમ કરતા શું હે?
આગલી દુખી ગયો ને આખો દી.
ઓ હા, એલા ભાઈ, આને તો ક્યાંક વિછોડો બિછોડો કરડી ગયો લાગે. મેલા ટીનિયાની જ્યાં હે ને ત્યાં લેતો આવજો. હવે તો આમણું જતા આમણું જો આમણું જો એકવાર એકવાર હાલત જો, વાળ ઊભા થઈ ગયા ભાઈ કાયદેસર. વિચાર કરો આમાં કેવી રીતના અમે સર્વાઈવ કરતા હશી. એટલે હજી આ દસ કલાક અહીંથી આવશે. જ્યાં બાપા આગળ ઊભો છે ને હગલો ભાઈ, ત્યાંથી છે ને મોડો કે ને તો મોડો આવશે. સારા કામ વહી ગયું. હું મોર જઈશ ને બધું વેલ્ડિંગ એમ સમજો કે તમારા ભાઈના હાથમાં જ છે. આલા ત્રણસો ચારસો ચારસો પાંચસો બકરી હોય ને બધું વેલ્ડિંગ તમારો ભાઈ કરે એકલો. શાયર એમ હે અને અમારા હગરામભાઈ એમ હે. હું મારા વખાણ કરું ભાઈ, એટલે ક્રેડિટ મને મળવું જોઈએ. સાંજે તો ભાઈ અહીંયા ઘરે જ જાવ એટલે આવડી આવડી જડવાની હે. બાકી અટાણે ક્રેડિટ ફૂલ લઈ લેવાનું ઓડિયન્સ આગળ. તમને એમ થવું છે કે Mayur Bharawad જ કામ કરે બધું, બાકી બધે હાવ નીપાવટિયા હે કામ કુટા. હવે ભૂરો હલવાનો અહીંયા. આમાં કન્ટેન્ટ ના જડતું અહીંયા જડી જાય. ભૂરા હા ભૂરા, અહીંયા રોકાઈ જાવ આજની રાત. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ જઈ રહ્યો છે ઘરે ને હમણાં કુવાડિયામાં ઘરે જાત. અહીં જરાક એના તળ જરાક નેક્સ્ટ લેવલ આવે ભાઈ. એ આ તળો. આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. રામે રામ ડાયરન.